તો મિત્રો, જ્યારે તમે પાવાગઢ આવો છો તો પાવાગઢથી જાંબુઘોડા તરફ જતા આ રસ્તો તમને જોવા મળે છે અને અહીંયાથી આપણે અંદર જવાનું રહે છે. તો તમે જેવા અહીંયા આવો છો એટલે તમને એક આ પ્રકારનું બોર્ડ જોવા મળે છે. તો અહીંયા લખેલું છે પાવાગઢ પરિક્રમા માર્ગ ટપલાવાવ હનુમાનજી મંદિર. તો અહીંયાથી આપણે બે કિલોમીટરના અંતરમાં આવેલું છે મંદિર. તો હવે આપણે આગળ વધીશું. તો મિત્રો, જ્યારે પણ આવો તો આ પ્રકારનો વ્યૂ જોવા મળે છે. ને હા, તમે આવો તો શનિવારે આવજો, કેમ કે શનિવારે વધારે પબ્લિક હોય છે. તો જ્યારે પણ આવો તો શનિવારે આવો. તો હવે આપણે તમને દર્શન કરાવશું હનુમાન દાદાના, અને તેની બાજુમાં છે શંકર પાર્વતી માતાના પણ તમે દર્શન કરાવશું. તો વિડીયોમાં બને રહે કન્ટિન્યુ. તો તમે જુઓ છો કે પવનપુત્ર હનુમાન દાદાના દર્શન કરી શકો છો અને જેવા તમે બાજુમાં જુઓ છો એટલે દાનપેટી છે, તમે દાન પણ કરી શકો છો. તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને હનુમાન દાદાની મૂર્તિની સાઈડમાં તમે આ હનુમાન ચાલીસા તમને પૂરી જોવા મળે છે. ઉપરથી નીચે અને ઠેઠ નીચે લગી તમે વાંચી શકો છો, પૂરી જોવા મળે છે. તમે અહીંયા પણ હનુમાન ચાલીસા વાંચી શકો છો. હવે આપણે જે છે એને બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં પણ જોઈ લઈએ. જેવા તમે અહીં આવશો તો નંદીજી અને શંકર ભોલેનાથના તમે શિવલિંગના પણ તમે દર્શન કરી શકો છો. અને તેની બાજુમાં છે પાર્વતીમાં, તેમના પણ તમે દર્શન કરી શકો છો. તો આ રીતના કંઈક આ મંદિર છે.